ઉગર ચિલાની માંગ સાથે દીઓ ધરમાં ચાલી રહેલા ઉપવાસ આંદોલન વચ્ચે વિધાનસભાના અધ્યક્ષ શંકર ચૌધરીનું મહત્વનું નિવેદન ભારતના સર્વશ્રેષ્ઠ જિલ્લા માનો આપણો વાવ થરાદ જિલ્લો તે સર્વશ્રેષ્ઠ જિલ્લો હશે શંકર ચૌધરી થરાદ તાલુકાના છેલ્લું ગામ કરતા દિયોદર તાલુકાના છેલ્લા ગામને વાવ થરાદ જિલ્લાનું વડું મથક થરાદ નજીક છે શંકર ચૌધરી હું બેઠો છું તમારું કોઈનું ખોટું નહીં કરું વાવ થરાદ નવા જિલ્લામાં તમારું કલ્યાણ થાય તેવી તમામને શુભકામનાઓ દિયોદરના મહેસાણા સામાજિક કાર્યક્રમ લોકોને સંબોધતા આપ્યું નિવેદન જિલ્લો એવો બનાવવો છે જે મારું સપનું છે હું જે કઈ પરમાત્મા મને જે સુજવાડે છે એ પ્રમાણે કહું કે ભારતના શ્રેષ્ઠ જિલ્લાઓમાં આપણો વાવ થરા જિલ્લો હશે એ આધુનિકતાની સાથે હશે એ ટેકનોલોજીની સાથે હશે એ આર્થિક ઉપાર્જન માટેનો જ પણ જિલ્લો હશે એક સુખ શાંતિ માટે લો એન્ડ ઓર્ડર માટેનો કાયદો અને વ્યવસ્થા માટેનો હશે અને એક એવો જિલ્લા નિર્માણ કરીએ કે આપણે કંઈક આજીવન નથી પરંતુ પચાસ સો વર્ષ પછી પણ પ્રજા યાદ કરીને એમ કે આ લોકોએ ખૂબ મહેનત કરી ત્યારે આવો મજબૂત પાયો નખાણો અને એવો મજબૂત પાયો નાખવાનું કામ એ આપણે આ સરહદી ધરતી ઉપર કરીએ છીએ અહીંથી અહીથી પાલનપુર જતા એના બધા કરતા આપણને અહીં નજીક પડશે પાલનપુર જવું પડે એના કરતા ઘણું નજીક બધાને પડશે અને બધાની વચ્ચે છે થરાદ તાલુકાનું છેલ્લું ગામ જે છે ખોડા ખોડાને જેટલું થરાદ થાય એના કરતા દિયોદર તાલુકાના સેલ્લુ ગામ અહીંયા વખા છે પણ ત્યાંથી ઈસરવા ને નજીક પડે ત્યાંથી જઈને હું ડુવા છે તો ડુવાને જેટલું દૂર પડે ને એના કરતા વખા ને નજીક પડશે તો આટલું વચ્ચો વચ્ચે બધાનું બધાનું હિત હચવાય ને એ રીતની વ્યવસ્થા થઈ છે તો આ બધું એક ખૂબ સરસ મજાની વ્યવસ્થા કરી છે અને તમારા બધાનું હિત સાચવવા માટે બેઠો છું એની ચિંતા ન કરતા કલ્યાણ થાય અને ખોટા રસ્તા ઉપર નહીં લેજો હો ભરોસો રાખજો એક વખત એવું લાગતું હશે નવું હોય ત્યારે બધા આમ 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 બધા વિચાર કરે પરંતુ એ તમારા બધાના હિતનો વિચાર હશે તમારા બધાની નવી પેઢીના કલ્યાણ માટેનો વિચાર હશે આ વાતનો ભરોસો બધા રાખજો આટલી વાત મારે કરવી હતી નવો જિલ્લો જે બન્યો છે એમાં બધા રાજી થયા છો અત્યારે તો જરા બે હાથ ઉંચા કરીને તાલી પાડો ને કેમેરા વાળા એ બધાને ખૂબ ખૂબ હૃદયપૂર્વક ના અને નવા વાવ થરાદ તાલુકાની જિલ્લાની અંદર આપ સૌ આગળ વધો અને આપ સૌ નવા વાવ થરાદ જિલ્લામાં કલ્યાણ બધાનું થાય એવી હૃદયપૂર્વકની ખૂબ ખૂબ બધાને શુભકામનાઓ ખૂબ આભાર